Palanpur હાઈવે સ્થિત આવેલી એક હોટલમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારના અધ્યક્ષતામાં કાર્યકર્તાઓનું સંમેલન યોજાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને જંગી લીડથી જીતાડવા માટે હાકલ કરી હતી. લોકસભા ચૂંટણીને લઈ બનાસકાંઠા જિલ્લામાં બંને ઉમેદવારોએ જોરશોરથી પ્રચાર કરી રહ્યા છે, ત્યારે ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરીએ સવારે ધાનેરા, ભીલડી, દિયોદર થઈ સાંજે પાલનપુરની હાઈવે સ્થિત આવેલી એક હોટલમાં કાર્યકર્તા સંમેલન યોજાયું હતું, જેમાં નિવૃત્ત પીએસઆઈ મહેન્દ્રભાઈ પરાડિયા અને જિલ્લા એનસીપીના પ્રમુખ ભરત લિંબાચિયા, અશોકભાઈ સહિતના સભ્યો ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીની અધ્યક્ષતામાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા અને લોકસભાની ચૂંટણીમાં સૌથી વધુ લીડ સાથે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારની વિજય થાય તે માટે કામે લાગી જવા હાંકલ કરી હતી. જ્યારે કોંગ્રેસમાંથી છેડો ફાડી ભાજપમાં જોડાયેલા પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ પટેલે જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીના દસ વર્ષના વિકાસના કામ જોઈને હું ભાજપમાં જોડાયો છું અને હું ભાજપ સાથે રહી ચૂંટણીમાં વધુમાં વધુ લીડથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર વિજય થાય તે માટેના પ્રયત્નો કરીશ એવું જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં પાલનપુરના ધારાસભ્ય મહેશભાઈ પટેલ, પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરી, પૂર્વ યુવા પ્રમુખ હરેશભાઈ ચૌધરી સહિત મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો તેમજ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
આજે અહીં palanpur વિધાનસભા કાર્યકર્તા પરિચય બેઠકમાં સૌએ મહાનુભાવો, આગેવાનો અને સર્વે કર્મઠ કાર્યકર્તાઓને ભેગા થઈને નિર્ણય કર્યો છે કે અમે બનાસકાંઠા વતી ભવ્ય વિજય મેળવી અને મોદી સાહેબના ચરણોમાં એક કમળ જરૂરથી અર્પણ કરીશું.
આજે જે છેલ્લા કેટલાક દિવસોથી યોજાઈ રહી હતી, બનાસકાંઠા જિલ્લાના અનેક વિધાનસભા બેઠકો પર યોજાઈ છે, આજે અંતિમ સભા હતી, કેવો પ્રતિસાદ મળ્યો?
હું છેલ્લા ઘણા દિવસોથી બનાસકાંઠા જિલ્લાના દરેક તાલુકાની ત્રણ લગભગ ત્રણ વખત મુલાકાત કરી છે. વડીલો, ભાઈઓ, બહેનો, સંતો બધાના ખૂબ આશીર્વાદ મને મળ્યા છે અને ખૂબ વધારે જનપ્રતિસાદ મને મળ્યો છે. એના ઉપરથી મને લાગે છે કે અમે બનાસકાંઠા વતી જરૂરથી ભવ્ય વિજય મેળવીશું.